શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી હરિરાય મહાપ્રભુજી કી જય. શ્રી હરિરાયજીએ 100 સાખીનો ગ્રંથ શ્રી વલ્લભ સાખી પ્રગટ કર્યો છે. તેમાંની 36મી સાખી. હા હા માનો કહત હોં કરી ગિરિધર સો નેહ, બહુરી ન એસી પાવહી ઉત્તમ માનુષ દેહ શ્રી વલ્લભ ઉત્તમ માનુષ દેહ. શ્રી હરિરાયજી આ સાખીમાં પોતાના નિજજનોને કહી રહ્યા છે, હા હા માનો કહત હો, માનો સોચ કરી રહ્યા છે કે હવે ગિરિધરથી સ્નેહ કરો, કારણ કે ફરીથી આવો ઉત્તમ મનુષ્ય દેહ નહીં મળે. તમને આ મનુષ્ય દેહ મળ્યો છે અને તમે બીજે બધે તે વ્યતીત કરી રહ્યા છો. અને તેના અનુસંધાનમાં સૂરદાસજી નિત્ય લીલાના કૃષ્ણ સખા અને ચંપકલતા સખી તેમનો વાર્તા પ્રસંગ આવી રહ્યો છે. એક સમયે સૂરદાસજી 5-7 વૈષ્ણવ સંઘ માર્ગમાં જતા હતા. ત્યાં 10-5 જણા ચોપડ ખેલી રહ્યા હતા. ચોપડમાં એવા લીન હતા કે આવતા જતા મનુષ્યની તેમને કંઈ ખબર નહોતી પડતી. આ રીતે જોઈને સુરદાસજીએ સંઘના વૈષ્ણવને પાસે આ એક પદ ગાન કર્યું અને કહ્યું કે જુઓ, આ પ્રાણી મનુષ્ય જન્મ વૃથા ખોઈ રહ્યા છે. છે તો મનુષ્ય, પણ અત્યારે સુરદાસજી કહે છે કે આ પ્રાણી શ્રી ભગવાને મનુષ્ય દેહ પોતાના ભજન કરવા માટે આપી છે અને આ દેહથી આ પ્રાણી વૃથા હાડ કૂટે છે અને જુવારી છે. અલૌકિકમાં ભગવાનથી જે બહિર્મુખ છે, તો તેના કરતાં તો આ મનુષ્ય દેહથી એવી ચોપડ રમવી જોઈએ. અને સુરદાસજીએ પદનું ગાન કર્યું, મન તું સમજ સોચ વિચાર, ભક્તિ બિના ભગવાન દુર્લભ કહત નિગમ પુકાર. સાધુ સંગતિ ડાર પાસના ફેરી રસના સાર, દાવ અબકે પૂરો પર્યો પૂરો ઉતરી પેલી પાર. છાડી સત્ર સુન અઠારે પંચ હી કો માર, દૂર તે તજી તીન કાને ચમક ચોક વિચાર. કામ ક્રોધ મદ લોભ ભૂલ્યો ઠગ્યો ઠગીની નારી, સૂર હરિકે પદ ભજન બિન ચલ્યો દો કર જારી. અને પછી આપે વૈષ્ણવને તેનો અર્થ સમજાવ્યો, મન તું સમજ સોચ વિચાર. એક તો આ ચોપડ છે કે જે આ લોકો ખેલી રહ્યા છે અને સાથે સાથે આખું ભક્તિપરક આ કીર્તનને આપે વર્ણન કર્યું. ચોપડમાં ત્રણ વસ્તુ જોઈએ, સમજ, સોચ અને વિચાર. તેવી રીતે ભગવત ભજનમાં પણ આ ત્રણ જોઈએ. પહેલાં તો સમજશે તો કોઈ ચોપડ ખેલી શકશે, તેવી જ રીતે ભગવાનને જાણશે તો ભજન કરશે. ચોપડમાં સોચ હોય, મીન્સ કે વિચારે કે જો આવી રીતનો દાવ આવશે તો હું જીતીશ. અને અહીંયા જીવે કાલનો સોચ રાખવાનો છે કે પ્રભુની શરણી જાય. અને ત્રીજી વસ્તુ છે વિચાર. વિચાર કરીને ગોટ, ગોટ એટલે પાસાનો, કે અહીંયા મારી કુકરી બરાબર રહેશે અને જો આટલા પડશે તો હું આ રીતની ચાલ ચાલીશ, તે છે વિચાર. તેવી જ રીતે વૈષ્ણવે પણ વિચાર કરવાનો છે કે આ કાર્ય હું કરું છું તે આછું છે કે બુરું છે, અને જીવ બુરો કામ છોડી ભગવત ધર્મની ચાલ ચલશે. પછી છે ભક્તિ બિના ભગવાન દુર્લભ કહત નિગમ પુકાર. ચોપડમાં જ્યારે દાવ પડે તે સમયે બંને ઓરના મનુષ્ય પુકારે છે. જેને જોઈતો દાવ પડે તે ખુશીથી પુકારે છે અને બાકીના કહે છે કે ઓ, હવે સામેના તો જીતી જશે, તો તે પણ પુકારે છે. તેવી રીતે જગતમાં વેદ પુરાણ પુકારીને કહે છે કે ભક્તિ વિના ભગવાન દુર્લભ છે, તેથી કોટી સાધન ન કરો. ત્યાર પછી ચોપડમાં સાધુ સંગતિ ડાર પાસા ફેરી રસના સાર, દાવ અબકે પર્યો પૂરો ઉતરી પહેલી પાર. ચોપડમાં કોઈ બીજો સંગ મળે ત્યારે ચોપડ ખેલી જાય. તેવી રીતે ભગવાનની ભક્તિમાં પણ ભગવદીય વૈષ્ણવની સંગતિ આપણને મળે તો ભક્તિ બઢે. ચોપડમાં પોતાના દાવનું સુમિરન રહે છે કે આ દાવ પડશે તો હું જીતી શકીશ. અને તેવી જ રીતે રસનાથી આ જીવ ભગવદ વાર્તામાં મન લગાવી સર્વસારરૂપ ભગવત નામ કયો કરે. અને જેવી રીતે ચોપડમાં સુંદર પૂરો દાવ પડે ત્યારે ગોટ પાર જાય અને ઉતરીને ઘરમાં આવે, મરવાનો ભય મીટે, તેવી રીતે મનુષ્ય દેહ સંસારથી પાર કરી ઉતરવા માટેનો બડી પુણ્યાયથી મળ્યો છે, તો ભગવદ આશ્રય કરી સંસારથી પાર ઉતરી જાય. છાડ 17 સુન 18 પંચ હી કો માર. આગળ કહે છે કે 17ને જવા દે, 18મું સાંભળ. એટલે કે 17 આગળ પુરાણ થયા અને 18મું છે શ્રી ભાગવતજી. તો ભાગવતજીમાં જે કહ્યું છે તે તારા જીવનમાં ઉતાર અને પંચને માર, એટલે કે પંચ પરવા વિદ્યાને તું માર. પાંચ અલગ અલગ તેમાં કહ્યું છે કે જેવી રીતે પતંગિયું છે તે અગ્નિથી સ્નેહ કરીને તેમાં જરીને મરે છે, હાથી સ્પર્શ વિષયથી મરે છે, હરણ શ્રવણ વિષય, નાદ સાંભળે અને તે લીન થઈ જાય, શિકારી તેનો શિકાર કરે, ભૃંગ ગંધ નાસિકા વિષયથી મરે અને મીન જીભ્યા વિષયથી મરે. તો એક વિષયથી આ મર્યા છે, તો મનુષ્ય તો પાંચેનું સેવન કરે છે. દૂર તે તજી તીન કાને ચમક ચોક વિચાર. ચોપડમાં સૌથી નાનો દાવ ત્રણ છે, તે કોઈને ગમતો નથી. તેવી રીતે અહીંયા પણ ત્રણ છોડી દે, તામસ, રાજસ, સાત્વિક માયાના ગુણ અને સંસારને બઢાવનારા છે. તો તું ચતુરાઈથી તેમાં જા અને આ નાખ્યા પછી તું પાછળ જો નહીં. કામ ક્રોધ મદ લોભ ભૂલ્યો ઠગ્યો ઠગીની નાર. ચોપડમાં બધા સુધબુધ ભૂલી જાય છે, ઠગ્યા જેવો થઈ જાય છે. તેવી રીતે કામ, ક્રોધ આદિ જંજાલ છે અને સ્ત્રીરૂપ ભગવદ માયા છે, તે સગરા જગતને ઠગશે. સુર હરિ કે પદ ભજન બિનો ચલ્યો દો કર જાર. સુરદાસજી કહે છે, ચોપડમાં જેવી રીતે હારેલો મનુષ્ય બંને હાથ ખંખેરીને ઉઠે, તેવી રીતે શ્રી ઠાકોરજીના પદકમલ ભજન વિના બંને હાથ જારીને આ મનુષ્ય દેહ આપણે ખોઈ નાખીએ છીએ. જો કશું ભલો સંગ આપણને નથી મળતો તો આપણો આખો જન્મારો જતો રહે છે, પ્રભુપદ ભજન આપણું નથી બની આવતું. તો આ રીતે ચોપડમાં જે છે, તો અહીંયા ભગવદ ભાવ પ્રાપ્ત કરવા અને આ માર્ગ પર ચાલવા કેવી ચોપડ આપણે જોઈશે તે સુરદાસજી નિકી વાતીથી આ વર્ણન કર્યું છે. અને હરિરાયજી પણ સાખીમાં તે જ કહે છે કે આવી ઉત્તમ માનુષ દેહ નહીં મળે, માટે હે જીવ, હવે તું સમય ન બગાડતા શ્રી ગિરિધરથી સ્નેહ કરી લે. શ્રી વલ્લભાધીશ કી જય, 84 252 વૈષ્ણવન કી જય.